Amreli જિલ્લામાં ઉમંગ અને ઉત્સાહ સાથે ઈદે મિલાદ પર્વની ઉજવણી કરાઈ હતી ને જિલ્લાભરના મુખ્ય માર્ગો પર ભવ્ય જુલુસ નીકળ્યા હતા ને હજારોની સંખ્યામાં લોકો જોડાયા હતા. ઠેર ઠેર ન્યાઝ તકસીમ કરવામાં આવી હતી ને કલરફુલ લાઇટોથી શહેરને સજાવવામાં આવ્યું હતું. તો અમરેલી જિલ્લાના સાવરકુંડલામાં સરકાર મુનીર બાપુ કાદરીની આગેવાનીમાં હજારોની જનમેદની વચ્ચે ભવ્ય જુલુસ સાવરકુંડલાના રાજમાર્ગો પર નીકળ્યું હતું. ત્યારે ભારત દેશ બિન સાંપ્રદાયિક દેશ હોવાથી દેશમાં વિવિધ ધર્મના લોકો વસવાટ કરી પોતાના ધર્મના ઉત્સવો ઉજવતા હોય છે. આજે ઇસ્લામ ધર્મના સ્થાપક હઝરત મોહમ્મદ પૈગંબર સાહેબના 1500માં વિલાદત મુબારકનો પ્રસંગ સમસ્ત મુસ્લિમો જશ્ને ઈદે મિલાદુનના નામથી ઉજવે છે. ત્યારે અમરેલી, રાજુલા, જાફરાબાદ, લીલિયા, બાબરા, લાઠી, ધારી, વડિયા સાથે સાવરકુંડલા શહેરમાં ભવ્ય જુલુસ નીકળ્યું હતું ને સાવરકુંડલાના નાવલી નદીમાં મક્કા મદીનાનો આકર્ષક ફ્લોટ ઊભો કરવામાં આવ્યો છે. જ્યારે નાવલી નદીમાં ભારત દેશના તિરંગા હાથમાં લઈને મુસ્લિમ ધર્મગુરુ મુનીર બાપુ કાદરીએ દેશભક્તિનો સંદેશ વહેતો કર્યો હતો. અનેક જગ્યાએ હિન્દુ મુસ્લિમ એકતાના દ્રશ્યો પણ જોવા મળ્યા હતા, જેથી બંને ધર્મના લોકોએ એકબીજાને શુભકામનાઓ પાઠવી હતી. ઈદે મિલાદ અને ગણપતિ ઉત્સવના ધાર્મિક માહોલથી સમગ્ર અમરેલી જિલ્લામાં પોલીસે ચુસ્ત બંદોબસ્ત ગોઠવેલ હતો ને રંગે ચંગે મુસ્લિમ સમાજે ઈદની ભવ્ય ઉજવણી કરી હતી.
हुए बचपन गुजारा आपने आका, वो ककराला की गलियां।
અલ્હમ્દુલિલ્લાહ, આ એક એવો પર્વ છે જે વિશ્વમાં મનાવવામાં આવે છે. ખાસ કરીને હુઝુરે પાક સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ પૈગંબર ઇસ્લામના 1500 વર્ષ પૂરા છે એમની વિલાદતના, તે ખુશીમાં આખા અમરેલી જિલ્લાની અંદર શાનો શૌકતથી આ સરકારે દો આલમ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમનું જશ્ન મનાવવામાં આવ્યો છે. એને મિલાદુન નબી કહેવામાં આવે છે. માશાઅલ્લાહ, આ જશ્નના અંદર દરેક લોકોએ ભાગ લીધો અને બહોળી સંખ્યામાં ન્યાઝ, જુલુસ, મહેફિલ, મિલાદ અને દરેક લોકોએ આ ભવ્ય 1500 વર્ષ પૂરા થાય છે એને ભવ્યથી ભવ્ય બનાવવામાં દરેકે બધી જ રીતે આમાં સહભાગી બની અને કામયાબ કરવાની કોશિશ કરી છે. સાથે સાથે 1500 વર્ષ પૂરા થાય છે ત્યારે પીરે તરીકા સરકાર સૈયદ દાદા બાપુ કાદરી ફાતમી રહમતુલ્લાહી તાલા અલૈના સન અને આપના જાનશીન હાજી પીર સરકાર સૈયદ અહમદ મુનીર બાપુ કાદરી ફાતમી મદ્દઝિલ્લાહ નુરાનીની અધ્યક્ષતામાં આ એક શાનદાર જુલુસ કાઢવામાં આવ્યું. આજના આ ખુશીના પર્વ નિમિત્તે ગાયોને રચકો ખવડાવવામાં આવ્યો છે, યતીમોને દાન આપવામાં આવ્યું છે, વિધવાઓને કીટ આપવામાં આવી છે, દવાખાનાઓમાં ફ્રૂટનું વિતરણ કરવામાં આવ્યું છે, અન્ન ક્ષેત્રની અંદર એક ટકનું ભોજન આપવામાં આવ્યું છે. પારેવા હોય કે શ્વાન હોય, દરેકને આજના દિવસે પૈગંબર સાહેબ જે રહેમતુલ્લિલ આલમીન છે એ શબ્દને સાર્થક કરવા માટે સમસ્ત અમરેલી જિલ્લો અને ખાસ કરીને સાવરકુંડલા સુન્ની મુસ્લિમ જમાતે આ પર્વને રંગે ચંગે ઉજવ્યો છે અને આમાં બહોળી સંખ્યામાં બધા ભાઈઓએ ભાગ લીધો છે.